કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ 7ના ગણિતમાં સ્વાધ્યાય 10.2ની શરૂઆત કરીએ. એ પહેલાં આપણે જોઈશું કેટલીક થોડીક પ્રસ્તાવના. તમે આમ તો ત્રિકોણ ખબર જ હશે, ત્રિકોણના ગુણધર્મ પણ તમને ખબર છે અને ત્રિકોણ એકરૂપ વિશે અગાઉના આપણને પ્રકરણમાં શીખી જ ગયા છે કે ત્રિકોણ જે હોય છે, બરાબર, તો એ ત્રિકોણને તેની ત્રણેય બાજુ સરખી હોય છે કે ત્રણેય બાજુ અલગ અલગ હોય છે, અથવા તો એના ખૂણાઓ અલગ અલગ હોય છે, અથવા તો ખૂણાઓ સરખા હોય છે. કેટલી વખત ત્રિકોણ વિષમ બાજુ હોય છે, એટલે કે ત્રણેય બાજુ અલગ અલગ પ્રકારનો છે. ક્યારેક દ્વિસમ બાજુ હોય, એટલે કે બે બાજુ સરખી હોય છે, અથવા તો ક્યારેક ત્રણેય બાજુ સરખી હોય એટલે સમબાજુ ત્રિકોણ હોય છે. તો આજે આપણે બાજુના આધાર પરથી ત્રિકોણના જે આકૃતિઓ છે એ આપણે આજે સમજાવવાના છે. આ ત્રિકોણના ગુણધર્મ તમે જાણો છો, પણ છતાં પણ હું થોડાક ત્રિકોણના ગુણધર્મો વિશે તમને ફરી એકવાર સમજણ આપી દઉં. ત્રિકોણના બહિષ્કોણનું માપ અને તેના અંતઃસમકોણના માપનો સરવાળો હંમેશા સરખો હોય છે. ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 થાય છે. ત્રિકોણના કોઈ પણ બે બાજુની લંબાઈનો સરવાળો ત્રીજી બાજુની લંબાઈ કરતાં વધારે હોય છે. કાટકોણ ત્રિકોણનામાં કર્ણનો વર્ગનો લંબાઈનો વર્ગ એ બાકીની બાજુની લંબાઈના વર્ગના સરવાળા જેટલો જ હોય છે, બરાબર. આ બધું તમે એ ત્રિકોણની એકરૂપતા પ્રકરણમાં શીખી ગયા છો. હવે આ પ્રકરણની અંદર આપણે ત્રિકોણની આકૃતિ કેવી બનાવવાની છે, એટલે કે પ્રાયોગિક ભૂમિતિના આધારે આકૃતિ કેવી રીતે બનવાની છે એ સમજવાના છે. જેમ કે તમને મેં આગળના વિડીયોમાં કહ્યું જ છે એ પ્રમાણે તમારે આ આંકમાં એક કાચી આકૃતિ બનાવવાની છે, એ પણ પેન્સિલથી બનાવવાની છે, અને પાકી આકૃતિ તો કમ્પલસરી પેન્સિલથી જ બનાવવાની છે. અને એ સિવાય તમને જે મુદ્દા આપવામાં આવશે એ મુદ્દા કમ્પલસરી પેનથી લખવાના છે. તો હવે આપણે શરૂ કરીએ છીએ સ્વાધ્યાય 10.2ની આકૃતિ સાથે દાખલાઓ. પહેલો પ્રશ્ન છે, ત્રિકોણ XYZ રચો, જેમાં XY 4.5, YZ 5 અને ZX 6 semi હોય. તો આ પ્રશ્નની સૌથી પહેલાં આપણે કાચી આકૃતિ દોરીશું અને ત્યાર પછી પાકી આકૃતિ દોરીશું. તમને કાચી આકૃતિ પણ દોરવાની છે અને પાકી આકૃતિ પણ દોરવાની છે. તો શરૂ કરીએ આપણે. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણે કાચી આકૃતિ દોરીશું. આ કાચી આકૃતિ તમારે કોઈ પણ માપની આવી સિમ્પલ આકૃતિ ત્રિકોણ બનાવી દેવાનો છે. ત્યારબાદ આપણે એને નામ આપીશું એક્સ, વાય અને ઝેડ. એમને જે આપણને નામ આપ્યા છે એ પ્રમાણે નામ આપી દઈશું. XY 4.5, YZ 5 સેમીનો થશે અને ZX 6 સેમીનો થશે. હવે આપણે દોરીશું પાક્કી આકૃતિ, બરાબર, જે આપણે માપની હશે. તો શરૂઆત કરીએ આપણે.
સૌથી પહેલાં તમારે શું કરવાનું છે? સ્કેલથી આ રીતે કોઈ પણ એક માપનું સીધી રેખા દોરી દેવાની છે, બરાબર છે? આ રીતે આપણે સીધી રેખા દોરી દીધી અને આપણે નામ આપીશું વાય એ, બરાબર? વાય એ આવું નામ આપ્યા પછી આપણને વાય ઝેડ કેટલા માપનું છે? તો 5 સેમીનું છે, બરાબર છે? તો આ રીતે આપણે 5 સેમી માપ લેવાનું છે, જે આપણે અહીંયા 5 સેમી મેં માપ લીધું છે. હવે તમને એવું લાગશે કે તમે તો સર 6 સુધી મૂક્યા છે, તો તમે આમાં જોઈ શકો છો કે અહીંથી અહીં સુધી 1, આ 2, આ 3, આ 4 અને આ 5. તો આ રીતે મેં 5 સેમીનું માપ લઈ લીધું છે, બરાબર? તો મેં આ 5 સેમીનું અહીંયા માપ લઈ લીધું છે, જોઈ શકો છો તમે. હવે શું કરવાનું? ઝેડ વાયને કેન્દ્ર લેવાનું. તો અહીંયા મેં વાયને કેન્દ્ર લીધું છે અને આ રીતે મેં ચાપ દોર્યો, બરાબર? હવે આ જે ચાપ મેં દોર્યો છે, આ ચાપ જ્યાં છેદશે, બરાબર, તે આપણે શું નામ આપવાનું? ઝેડ નામ આપવાનું. તો અહીંયા આપણે ઝેડ નામ આપી દેવાનું છે. હવે આપણે શું કરવાનું છે? 4.5નું માપ લેવાનું છે, જે બરાબર છે. તો આ રહ્યું એનું 4.5નું માપ, આ 4.5 થયા, બરાબર? એક્ઝેક્ટ માપ આપણે લઈ લેવાનું છે. મારા ખ્યાલથી તમને દેખાયું હશે મેં 4.5 લીધું છે તે, બરાબર? હવે વાયને કેન્દ્ર લેવાનું છે આ રીતે અને એક સીધો આવો ચાપ દોરી દેવાનો છે, બરાબર? આ રીતે મેં ચાપ દોરી લીધો. હવે આપણે શું કરવાનું છે? 6 સેમીનું માપ લેવાનું છે. તો આ રીતે આપણે 6 સેમીનું માપ લેવાનું છે, બરાબર? હવે આ ઝેડને કેન્દ્ર લેવાનું, અહીંયા બરાબર વચ્ચે પકડવાનું. તમે જોઈ શકો છો મેં ઝેડને બરાબર વચ્ચે પકડ્યું છે, બરાબર? હવે મેં ચાપ મારું છું, એ રીતે તમારે અહીંયા ચાપ મારવાનો છે, બરાબર? હવે તમને એવું લાગશે કે સર આ ચાપ તો અહીંયા બરાબર આવ્યો નથી, બરાબર? તો તમારે શું કરવાનું છે? આ ચાપને આ રીતે થોડુંક આગળ લઈ જવાનું છે, બરાબર? આટલું થઈ જાય ને પછી આ ચાપ ક્યાં છેદે છે એ જોવાનું છે. અહીંયા બરાબર એક્ઝેક્ટ અહીંયા છેદે છે ને, બરાબર? ત્યાંથી વાય સુધી આપણે સીધી રેખા દોરી દેવાની છે. જો અહીંથી અહીં સુધી આપણે રેખા દોરી દીધી અને અહીંથી ઝેડ સુધીની આપણે એક અહીંથી રેખા દોરી દેવાની છે.
આ રીતે ઝેડ સુધીની રેખા દોરી દેવાની છે, બરાબર? અને અહીંયા જ્યાં છેદશે ને ત્યાં આપણે એક્સ નામ આપી દેવાનું. તો આ રીતે આપણી આકૃતિ તૈયાર થઈ ગઈ. હવે આપણે શું કરીશું? મુદ્દા લખીશું, બરાબર? તો ચાલો આપણે મુદ્દાની શરૂઆત કરીએ. મિત્રો, હવે આપણે એના મુદ્દા સમજીશું. પહેલો મુદ્દો, વાય એ કિરણ રચો, એટલે આપણે વાય એ કિરણ રચ્યો છે. વાયને કેન્દ્ર લઈને 5 સેમીનો એક ચાપ વાય એ પર જ્યાં છેદે છે ત્યાં ઝેડ નામ આપે, એટલે આપણે આ ચાપ જે છેદ્યો ત્યાં આપણે જે ઝેડ નામ આપ્યું એ આપણે લખ્યું છે મુદ્દો. પછી ત્રીજો મુદ્દો છે, વાયને કેન્દ્ર લઈ 4.5 સેમી, એટલે કે આ 4.5 સેમીનો આપણે દોર્યું છે એ, અને ઝેડને કેન્દ્ર લઈને 6 સેમીનો ચાપ રચ્યો. જો અહીંથી આપણે આ આખો ચાપ રચ્યો, બરાબર? હવે ચાપ જ્યાં છેદે ત્યાં એક્સ નામ આપો. જો અહીંયા ચાપ છેદે છે ત્યાં આપણે શું નામ આપ્યું છે? એક્સ નામ આપ્યું છે, બરાબર? પછી વાય ઝેડ અને ઝેડ એક્સ, જો વાય એક્સ અને ઝેડ એક્સ રચો, એટલે આપણે આ રેખા અને આ રેખા રચી, એટલે શું થઈ ગયું? માંગેલ ત્રિકોણ એક્સ વાય ઝેડ તૈયાર, બરાબર? જો એક્સ વાય ઝેડ આપણો તૈયાર થઈ ગયો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે અહીંયા પહેલો દાખલો પૂરો થાય છે.